ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વિશ્વ નેતા, આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રથમ વખત કચ્છ અને ભુજની મુલાકાતે આવી રહ્યા છે. લોકોમાં અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. 26 તારીખે બપોરે રોડ શોનું આયોજન છે, ત્યારબાદ સભાનું આયોજન છે. એના તૈયારીના ભાગરૂપે આવતીકાલે 23 તારીખે વોર્ડ વાઇઝ બેઠકો, દરેક 11 11 વોર્ડમાં બેઠકો થશે, જેમાં ભારતીય જનતા પાર્ટી ભુજ શહેરના કાર્યકર્તાઓ જશે અને ત્યાં આમંત્રણ આપવાનું કામ, ત્યાંની વ્યવસ્થાનું કામ એ બધું જોવામાં આવશે. 24 તારીખે રેલી સ્વરૂપે અમારા કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ, સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ, જનકસિંહજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, એ બધાની આગેવાનીમાં ભુજના જાહેર માર્ગો પર સાંજે 5 વાગ્યાથી ખૂબ ઉત્સાહભેર ભુજ શહેર ભારતીય જનતા પાર્ટીની ટીમ દરેક વેપારી, આમ જનતાને આમંત્રણ પાઠવવાનું કામ કરશે. 25 તારીખે સાંજે મહાદેવ ગેટ પાસે, પેન્શનર ઓટલા પાસે દેશભક્તિના ગીત અને દેશભક્તિના પરફોર્મન્સ ઉપરનો એક કાર્યક્રમનું આયોજન ભુજ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. 26 તારીખની વાત કરીએ તો રોડ શો હિલ ગાર્ડનથી સ્ટાર્ટ થઈ અને રામી સુધીનો ખૂબ મોટો રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1000 મીટર એટલે કે 1 કિલોમીટરનો રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવાની તૈયારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અત્યાર સુધીનો લગભગ સૌથી મોટો તિરંગો આ રોડ શોમાં યોજાવા જઈ રહ્યો છે. રોડ શોમાં અલગ અલગ સમાજના લોકો સ્વયંભૂ સાથે જોડાવાના છે. એમાં રબારી સમાજ હોય, આહિર સમાજ હોય, ભરવાડ સમાજ હોય, વોરા સમાજ હોય, લોહાણા સમાજ હોય, જૈન સમાજ હોય, બધા પોતાના ટ્રેડિશનલ પોશાકમાં ત્યાં આવશે અને માનનીય મોદી સાહેબનો અભિવાદન ત્યાં કરશે. ત્યારબાદ સભાનું આયોજન પાર્ટી દ્વારા અને સરકારી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે.